કે ભૂલકાઓને તો શાળાએ તમે અહીંયા દાખલ કરી અને છૂટી જશો, પણ એમના જે માતા પિતા છે, એમના વાલી વારસો છે, એમને શાળાની અંદર ચાલતી અલગ અલગ પ્રવૃત્તિઓ અને સરકારશ્રી દ્વારા જે આપણને લાભો મળવા પાત્ર છે અથવા તો સ્પર્ધાત્મક જે પરીક્ષાઓ આપવામાં આવતી હોય છે એ પરીક્ષાઓ વિશેની માહિતી મળી રહે એના માટે કરી અને ખાસ જે પણ છોકરાઓને આપણે ભણતા ભણતા અધૂરું ભણતર છોડાવી અને ખાસ બાલિકાઓને કે દીકરીઓને ભણાવવાનું ગામમાં સાત કે આઠ ધોરણ સુધી ભણવાનું હોય એટલી વાર ભણાવવાની, પછી બહાર રહેવાની તકલીફ છે, પેલી તકલીફ છે, તો આની સુવિધાઓ પણ જે અલગ અલગ રીતે સરકારશ્રી દ્વારા કરવામાં આવેલી છે, તો એ સુવિધાઓનો બધા લાભ લે અને ખાસ કરીને દીકરીઓ પોતાનું ભણતર પૂરું કરી શકે એના માટે કરી અને જે છોકરાઓ પણ જે ભણતા હોય એમને પણ અલગ અલગ પરીક્ષાઓ દ્વારા એમની શિષ્યવૃત્તિ મળતી હોય, એની યોજનાઓ થકી તમને એનો લાભ મળે અને છોકરાઓ સારું શિક્ષણ મેળવે એના માટેની આ ખાસ પ્રવૃત્તિ એટલે શાળા પ્રવેશોત્સવ. વર્ષમાં એક વખત આ વિષયની માહિતી જો તમે લેતા રહો ને તો લગભગ આજુબાજુના દસ ઘરની અંદર એનો તમે પ્રકાશ આપી શકો. ઘણી બધી યોજનાઓ છે જેના વિશે આપણને સીઆરસી સાહેબ માહિતી આપશે. અને અત્યારે ખાસ ચાલુ રહેલી આ આ વર્ષે ચાલુ છે ને સાહેબ નમો લક્ષ્મી, નમો લક્ષ્મી, હા, આ વર્ષે ચાલુ કરેલી છે જે યોજના છે નમો લક્ષ્મી, એની અંદર દીકરીઓને નવમા ધોરણની અંદર તમે પ્રવેશ કરાવો એટલે એની કોઈ પરીક્ષા નથી, કશું કર્યા વગર એનો દાખલો તમે નવમા ધોરણમાં આપ્યો અને એ ભણવાનું ચાલુ કરશે એટલે પાંચસો રૂપિયા દર મહિને એમ કરીને દસ હજાર અને કુલ નવથી ને બાર ધોરણ પૂરું કરે ત્યાં સુધી એને પચાસ હજાર સુધીની સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે છે. તો આ દીકરીઓને આપણે ખાસ ભણાવવાનો આગ્રહ રાખીએ અને આગળનું ભવિષ્ય પણ સારું બને એના માટે વિદ્યાર્થી જે છોકરાઓ પણ ભણે છે એને સારું શિક્ષણ મળી રહે, તેના સંપૂર્ણ લાભો મળતા રહે, એનો પૂરેપૂરો લાભ લેતા રહીએ. આનાથી તો વધારે એક ખાસ બાળ મંદિરની બહેનોને કહેવાનું છે મારે કે તમે જે બાલભોગના પડીકા આપતા હોય ને એ પડીકાની કિંમત કદાચ કોઈને ખબર નહીં હોય.